વિડીયોમાં તમે જે sonalika tractor જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. તમે જે sonalika 740 DI tractor વિડીયોમાં જોઈ રહ્યા છો, ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોતા રહેજો, એટલે ટ્રેક્ટરની તમને બધી માહિતી મળી જાય. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી બીજા વિડીયો આવે ચેનલ ઉપર આવા વાહનોના એ બધા તમને જોવા મળી જાય. તો વિડીયો આખો જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટરની વાત કરીએ તો ટ્રેક્ટર વિડીયોની અંદર તમે જોઈ શકો છો, Sonalika DI740 tractor એકદમ સારી કન્ડિશનમાં, ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. સાચવેલી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો સોનાલિકા ટ્રેક્ટરનું મોડલ છે 2013નું. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો, મોડલ પ્રમાણે કન્ડિશન જોવા મળશે. સાચવેલું ટ્રેક્ટર છે. બાકી જે કન્ડિશન ટ્રેક્ટરની વિડીયોમાં તમને જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં પણ તમને ટ્રેક્ટર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી લેવું હોય તો પણ તમે આ ટ્રેક્ટર લઈ શકશો. તો જોવા જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરવાનો રહેશે, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે રૂબરૂ સ્થળ પર ખોટો ધક્કો થશે. એટલે રૂબરૂ સ્થળ પર જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના ઓનરનો દિનેશભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. તેનો કોન્ટેક્ટ નંબર ક્યાં મળે તેની વાત હું વિડીયોમાં આગળ જણાવી દઈશ, તો વિડીયો આખો જોતા રહેજો. મોડલ છે 2013નું, સાદા સ્ટેરિંગમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. જ્યારે છે ટાયર એકદમ સારા, ટાયર કન્ડિશન પણ વિડીયોની અંદર તમે જોઈ શકો છો. 65-70% જ્યારે છે ટાયર જોવા મળી જાય છે. 60થી 65% જેવા જ્યારે છે ટાયર છે. એકદમ સારી કન્ડિશનમાં આખું ટ્રેક્ટર તમને જોવા મળશે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિક. ભાઈએ બેટરી હમણાં હાલ નવી મુકાવેલી છે, અઠવાડિયું જ થયું છે, અઠવાડિયું પણ નહીં થયું હોય તેવું ભાઈનું કહેવું છે. બેટરી નવી મુકાવેલી છે, ઓઇલ પણ બદલાવેલું છે ટ્રેક્ટરમાં. જે sonalika tractor વિડીયોમાં જોઈ રહ્યા છો તેની બેટરી નવી નખાવેલી છે અને ઓઇલ પણ બદલાવેલું છે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 2,70,000 કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ક્રાકસ, તાલુકો લીલિયા, જિલ્લો અમરેલી, દિનેશભાઈ પાસે આ ટ્રેક્ટર જોવા મળશે. તેનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આ sonalika tractor લેવું હોય તે ટ્રેક્ટરના ઓનર દિનેશભાઈનો કોન્ટેક્ટ કરી લે.